જય દ્વારકાધીશ મિત્રો, તો આજે આપણે આવી ગયા છીએ ગામમાં. હમણાં આપણે બ્લોગ નતા બનાવતા, એટલે આજે આપણો ન્યૂ બ્લોગ પાછો શરૂ થાય છે. અને આપણે આજે પાડી પાસે આવી ગયા છીએ. જો, આ છે ટોપલની પાડી. ટોપલ તો નથી વેચી નાખી, પણ પાડી રાખી લીધી આપણે. આ લાડે કઈ બાપેલ. આપણી ગા પાછી વીંગી ગઈ છે, તેનો વાસડો. આપણે ટેલો બાંધી લીલો લેવા છે. ડીગાને બાંધી છે. ટીલુનો પડો, લાડી આપણી વાસડી, કાંગલની પાડી આપણી. બહુ તોફાની હો ભાઈ, હજી પણ દોવા દે છે. અને કાંગલ હમણાં થઈ ગઈ છે. આપણી ઢબુ, લાડી એક. તો આપણે દાબો કર્યો છે. આપણી ગોટડ, આ માણેક. આ આપણે ગામમાંથી પડો લેવા. પાડો પડો પાડો પડો પાડો પડો. જો, અમે બીજો પાડો લાવ્યા છીએ, જે બાજુના ગામમાં ગયો છે, આવશે તે દેખાડશે. આપણે આ ભેહુંને બાંધી દઈ. જોવાની હોય એને બહાર, લાડેક ને કાંગલ બે અંદર, બીજું બીજું એને ટાઈટનું બાજુ ન રાખે. હા, આપણે બાંધી દઈ. તો આપણે બાંધી દીધી ભેહું. ઓલી તો બેસી ગઈ બાંધા ભેગી. અહીંયા બાંધી દીધી. બ્લોગ સારો લાગ્યો તો લાઈક કરીને સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશ.